ભાવનગર શહેરના સિદસરથી વાળુકડ ઉપર જવાનો રસ્તો અતિ બિસ્માર હોવાને કારણે 20થી વધુ ગામના લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ખરાબ રસ્તાને પગલે લોકો રસ્તા ઉપર આવીને ચક્કાજામ કરી વિરોધ દર્શાવ્યો હતો. વાળુકડ ગામના ખરાબ રસ્તાને પગલે 100થી વધારે લોકો રસ્તા ઉપર ઉતરીને ચક્કાજામ કર્યું હતું. જો કે આ માર્ગ તળાજા, પાલીતાણા, સિહોર તાલુકાને જોડતો રસ્તો છે. વારંવાર રજૂઆત કરવા છતાં નિરાકરણ નહીં આવતા ગ્રામજનોએ રોડ ઉપર ઉતરીને વિરોધ કરવાની ફરજ પડી હતી.
તાત્કાલિક રિપેર કરે એવું ધ્યાનમાં લે સરકાર. તો આ રોડ ખરાબ છે.
રોજ માણસો પડે છે અહીંયા. રોજ ભટકાય છે.
हमारी मांगे, हमारी मांगे।
મારું નામ રાઘવભાઈ ઉકાભાઈ ધામેલિયા, રહેવાનું વાળુકડ. આજે 20 વર્ષ થયા છે આ રોડ બન્યો અને થાંગડ જીગડ કર્યું છે, તો આજે એક મહિનો નથી થયો, એક મહિનામાં કોઈ થાંગડ જીગડ દેખાતું નથી. કોઈ કસ્ટમ અધિકારી કે કોઈ આવે તો જોઈ લે અહીંયા આવીને એમ.
વાવકડ ગામ મારું, ગોયલ ભરતસિંહ બહવતસિંહ. ઘણા સમયથી રોડ ખરાબ છે. માણસોને સ્કૂટર લઈને જવું આવવું અથવા 108 લઈને જવું આવવું હોય તો બહુ તકલીફ પડે છે એમ. અને હવે પછી ચૂંટણી અમારા ગામમાં આવે છે, તો ગામનું કહેવું એમ છે કે રોડ નહીં બને તો અમે ચૂંટણી બહિષ્કાર કરીશું. અને અહીંથી નાના ખોખરા સુધી આવો નવો રોડ છે ખરાબ, એકે બાજુ હલાય એમ જ નથી એમ. સિદસરથી તે નાના મોટા ખોખરા સુધી રોડ ખરાબ જ છે એમ.
પુરુષોત્તમભાઈ રબારી, હું હાલ વાળુકડમાં રહું છું. આ રસ્તો બન્યાને 15 વર્ષ થયા. 15 વર્ષથી અમે કોઈ દિવસ આ રોડ સારો જોયો નથી. અત્યારે આ રોડ જે બગડ્યો છે એમાં ખાડા બુરવા આવે તો જેવા તેવા બુરીને વયા જાય, કોઈ કમ્પ્લીટ ખાડા નથી બુરતું. અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે આજથી 15 દિવસ પહેલાં જે ખાડા બુર્યા હતા એમાં કોઈ એમ કહે કે આ ખાડો બુરેલો છે તો આપણે કયો ઇનામ આપવાનું એ લોકોને? પછી આ રોડની જ્યારે હોય ત્યારે વાત કરે, અમે રજૂઆત લઈને જઈએ ત્યારે કે ભાઈ આ દિવસે આ પાસ થઈ ગયેલો છે, આટલા દિવસમાં તમારું આમ થઈ જાય તેમ થઈ જાય, આશ્વાસન આપીને અમને ગાડી મૂકે. તો અમે આ વસ્તુને હવે બેકારીએ છીએ કે ભાઈ અમે હવે ચલાવી લઈશું નહીં. અમારા ગામમાં જે ચૂંટણી આવે છે સરપંચની, આખું ગામ ભેગું થઈને એમ કહે છે કે ભાઈ સરપંચમાં કોઈને ફોર્મ નથી ભરવાનું, કોઈ ઊભું નથી રહેવાનું અને ચૂંટણીનો બહિષ્કાર અમે કરશું.